સિક્રેટ વાત તો સાંભળજો. એ બહેનોને છે ને ભગવાને એક્સ્ટ્રા ઓર્ડિનરી માઇન્ડ આપ્યું હોય હો. આ ઘણી બધી કથામાં કહું છું, સ્ત્રીઓને ભગવાને એક્સ્ટ્રા ઓર્ડિનરી માઇન્ડ આપ્યું. સામેવાળો પુરુષ એને કઈ રીતના જોવે છે ને એ બહેનોને તરત ખબર પડી જાય. સામેવાળો વ્યક્તિ એને જોતો હોય ને કયા ફિલિંગથી જોવે છે, બહેનોને તરત ખબર પડી જાય. ભગવાને એક્સ્ટ્રા ઓર્ડિનરી શક્તિ આપી છે સ્ત્રીઓને, અને આ શક્તિ એટલા માટે ભગવાન આપે છે કે એનીથી તમારું ને મારું રક્ષણ થાય છે. સાંભળજો, ભગવાન એટલા માટે આ શક્તિ આપી છે કે સામેવાળા વ્યક્તિને જોઈને તરત ખબર પડી જવી જોઈએ કે આના મનમાં અત્યારે આવો ભાવ ચાલે. બને ત્યારે એ સમય એવું લાગે કે આના મનમાં કાંઈક ખરાબ વિચાર છે, તરત એને છોડીને જતા રહ્યો અને કાં તમે તમારા વ્યક્તિ પાસે જતા રહ્યો. આ તમારા વખાણ નથી કરતો ખાલી, હા, કે જાજી દક્ષિણા આપો, પણ ખરેખર દુનિયામાં તમામ સ્ત્રી, નાની હોય તોય ભલે, યુવાન હોય તોય ભલે, વૃદ્ધ હોય તોય ભલે, ભગવાને બધી સ્ત્રીઓને એક એક્સ્ટ્રા ઓર્ડિનરી માઇન્ડ આપ્યું હોય.